હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે ધાબા સ્ટાઇલ દહીં આલુ અને પરોઠા બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા 3 નંગ બાફેલા બટેકા લીધેલા છે, મોરું દહીં લીધેલું છે, 2 નંગ ડુંગળીની પ્યુરી એડ કરેલી છે અને ટમેટાની પ્યુરી 1 નંગ, કોથમરી આપણે પરોઠામાં એડ કરશું અને શાક બનાવશું તેમાંય આપણે એડ કરીશું. જરૂર અનુસાર પાણી, જરૂર અનુસાર તેલ, 2 કપ મેંદાનો લોટ. અહીંયા મેં લસણની ચટણી લીધેલી છે. સ્વાદ અનુસાર મીઠું, 2 ચમચી ધાણા જીરું, 1 ચમચી કશ્મીરી મરચું, વઘાર માટે આખું જીરું અને હળદર લીધેલી છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. તો સૌપ્રથમ આપણે પરોઠાનો લોટ બાંધી લઈશું. તો સૌપ્રથમ આપણે ઝીણી સમારેલી કોથમરી એડ કરીશું. 2 કપ મેંદાનો લોટ, આને મેં ચારીને જ લીધેલો છે. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. મોણ માટે તેલ એડ કરીશું, 2 ચમચી જેટલું, અને 2 ચમચી આપણે દહીં એડ કરીશું.
નોર્મલ આપણે જે રીતે રોટલીનો લોટ બાંધી છે તે જ રીતે આનો લોટ બાંધી લેવાનો છે. તેલ એડ કરીશું. આપણે આને 10થી 15 મિનિટ માટે રેસ્ટ આપીશું, ત્યાં સુધી આપણે શાક રેડી કરી લઈએ. તો સૌપ્રથમ આપણે મોટા 5 ચમચા જેટલું તેલ એડ કરીશું. તેલને આપણે ગરમ થવા દેશું. જ્યાં સુધી આપણું તેલ ગરમ થાય છે ત્યાં સુધી આપણે બટેકાનું કટિંગ કરી લેશું. દહીંને આપણે ફેટી લેશું. તો સૌપ્રથમ આપણે કશ્મીરી મરચું એડ કરીશું, 2 ચમચી ધાણા જીરું અને 1 ટીસ્પૂન હળદર. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. બટેકાને બાફતી વખતે પણ મીઠું એડ કરેલું હતું. ત્યારબાદ દહીં એડ કરીશું. અત્યારે મેં 5 ચમચી જેટલું દહીં એડ કરેલું છે. જરૂર લાગશે તો આપણે વઘાર કરીશું ત્યારે એડ કરી દઈશું.
અહીંયા મેં કશ્મીરી મરચુંનો યુઝ કરેલો છે. તીખાસ માટે આપણે જે લસણની ચટણી બનાવેલી હતી તેમાં આપણે તીખું મરચું એડ કરેલું છે. તો આપણી આ પેસ્ટ રેડી થઈ ગઈ છે. તો આપણે વઘાર કરી લેશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. તો સૌપ્રથમ આપણે આખું જીરું એડ કરીશું. ત્યારબાદ ડુંગળીની પ્યુરી એડ કરીશું. ત્યારબાદ ટમેટાની પ્યુરી એડ કરીશું. ત્યારબાદ લસણની ચટણી એડ કરીશું. ત્યારબાદ દહીં એડ કરી દઈશું. થોડુંક પાણી એડ કરીશું.
2 મિનિટ આપણે ઉકળવા દઈશું. તો આપણી ગ્રેવી પાકી ગઈ છે અને તેલ છૂટું પડી ગયું છે, તો એમાં આપણે બટેકા એડ કરી દઈશું. 2 મિનિટ પાકવા દઈશું. તો આપણું શાક રેડી થઈ ગયું છે. તો લાસ્ટમાં આપણે કોથમરી એડ કરીશું. તો આપણે ગેસને બંધ કરી દઈશું અને આપણે પરોઠા રેડી કરી લઈશું. તો આપણે અહીંયા તવી ગરમ મૂકી દીધી છે અને અહીંયા આપણો લોટ પણ રેડી થઈ ગયો છે. 15થી 20 મિનિટ જેવું થયું છે. તો અહીંયા મેં મેંદાનો 2 ચમચી જેટલો કોરો લોટ લીધેલો છે. તો હવે આપણે પરોઠા વણી લેશું. તમારે કોઈ પણ શેપ આપવો હોય તો તમે શેપ પણ આપી શકો છો, પણ આપણે નોર્મલ જે રોટલી વણીએ છીએ ગોળ, તે જ રીતે હું પરોઠા બનાવું છું. થોડુંક આપણે તેલ એડ કરીશું.
તો આપણું પરોઠું રેડી થઈ ગયું છે. તો હવે આને આપણે શેકી લઈશું. હું અત્યારે તેલમાં શેકું છું, તમારે બટરમાં શેકવું હોય તો તમે બટરમાં પણ કરી શકો છો. આમાં મેં કોથમરી નાખી છે, તમારે આખું જીરું એડ કરવું હોય તો તમે આખું જીરું પણ એડ કરી શકો છો. તો આપણા બે પરોઠા રેડી થઈ ગયા છે, તો આને આપણે શેકી લઈશું. થોડુંક આપણે તેલનો સ્પ્રે કરીશું.
તો ચાલો મિત્રો, તૈયાર છે આપણું ધાબા સ્ટાઇલ દહીં આલુ અને પરોઠા. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.